તો કચ્છના નીચાણવાળા વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન યથાવત. કચ્છના ભુજમાં હમીરસર તળાવ ઓવરફ્લો થતા જળબંબાકાર. ભુજમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. સંજોગનગર, આશાપુરાનગર વિસ્તારમાં પાણી ભરાયા તો ગાંધીનગરી વિસ્તારમાં પણ પાણી ભરાયા. કમર સુધીના પાણી ભરાતા પંદર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કચ્છના ભુજમાં હમીરસર તળાવ ઓવરફ્લો થયું, જેના પરિણામે હમીરસર તળાવના પાણી આજુબાજુમાં ફરી વળ્યા છે. જળબંબાકારની સ્થિતિ થઈ ગઈ. ભુજના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. સંજોગનગર, આશાપુરાનગર, ગાંધીનગરી આ તમામ વિસ્તારો એવા છે જ્યાં કમરસમા પાણી ભરાયા પરિણામે પંદર લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી. તો કચ્છના નીચાણવાળા વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન યથાવત. કચ્છના ભુજમાં હમીરસર તળાવ ઓવરફ્લો થતા જળબંબાકાર. ભુજમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. સંજોગનગર, આશાપુરાનગર વિસ્તારમાં પાણી ભરાયા તો ગાંધીનગરી વિસ્તારમાં પણ પાણી ભરાયા. કમર સુધીના પાણી ભરાતા પંદર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કચ્છના ભુજમાં હમીરસર તળાવ ઓવરફ્લો થયું, જેના પરિણામે હમીરસર તળાવના પાણી આજુબાજુમાં ફરી વળ્યા છે. જળબંબાકારની સ્થિતિ થઈ ગઈ. ભુજના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. સંજોગનગર, આશાપુરાનગર, ગાંધીનગરી આ તમામ વિસ્તારો એવા છે જ્યાં કમરસમા પાણી ભરાયા પરિણામે પંદર લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી.